ચલો બાળકો, મજામાં? તો ચાલો આજે આપણે એક નવી વાર્તા કરીએ. હું વાર્તા શરૂ કરીશ અને પછી વચ્ચેથી છોડી દઈશ. જ્યાંથી છોડી દઈશ ત્યાંથી તમારે આગળ ચલાવવાની. એક હતો હાથી, મસ્ત અને જબરજસ્ત. ગાઢ જંગલમાં એ રહેતો. ઉનાળાનો બપોર હતો. હાથી તાપથી શિયાવિયા થઈ ગયો. આંખો બંધ કરી અને છાયાની ઠંડક માણી. ઘડી બે ઘડી પછી એને ટાઢક વળી. આંખ ઉઘાડીને એણે જોયું તો આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહી છે.
હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી. ડાળીએથી કેરીઓ તોડતો જાય અને મોંમાં મૂકતો જાય. અને કેરી પણ કેવી! રસદાર અને કસદાર, ખટમધૂરી અને મોંમાં પાણી છૂટે તેવી. હાથીની તરસ છીપી અને એને કોઠે ટાઢક વળી. હાથી ખુશખુશાલ થઈ ગયો. માથું હલાવતો, કાયા ડોલાવતો, સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો. સડાક કરતી સૂંઢ ઊંચકી એણે એક ડાળીને પકડમાં લીધી અને કડડડ કરતી ડાળી તૂટી પડી.
ડાળી ઉપર કાગડીનો માળો હતો. માળામાં ત્રણ ઈંડા હતા. ભોંય પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા. ત્યાં તો ઘટાના ઊંડાણમાંથી એક કંપતો અવાજ આવ્યો, હાથી ભૈયા, ત્યાં શું કરી નાખ્યું?
કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. ચારે દિશામાંથી ક્રાઉ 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 કરતા કાગડા એકઠા થઈ ગયા અને હવામાં સૂંઢ વીંઝતો ગર્જના કરતો હાથી ઠંડે કલેજે ચાલતો થયો.
કાગડીએ નાતના પંચની ફરિયાદ કરી. મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવવી છે. એણે વગર વાંક ગુને મારાં ઈંડાં ફોડી નાખ્યાં છે. મારા બચ્ચાંની હત્યા કરી છે. કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો.
નાતનો મુખી કાગડીને લઈ પંખીઓના રાજા ગરુડના દરબારમાં ગયો. દરવાજે ગીધની ગીધની ચોકી છે. ડેલીએ કૂકડાની પડઘમ ગાજે છે. મેડીએ શરણાઈ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરી ભરીને બેઠા છે. પાસે હંસનું.
પ્રધાનમંડળે કાગડીની ફરિયાદ સાંભળી. ચુકાદો જાહેર થયો: ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. બાજ સેનાપતિ આ સજાનો તરત જ અમલ કરે.
સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. હાથીની શોધ આરંભાઈ. હવાઈ તપાસ શરૂ થઈ. સરોવરને માથે આવીને હવાઈ ટુકડી થંભી.
સરોવરમાં પાણી હિલોળા લઈ રહ્યા છે. એ ચોપર વન વનરાઈ વિસ્તરી છે. ઝાડ ઝાડના ઝુંડમાં આ પક્ષીઓ કલગાટ કરે છે. મોર ગહેકે છે, કોયલ ટહુકે છે, કબૂતર ઘૂઘવે છે, હોલો ઘૂઘુ કરે છે અને કમળ કમળવનનો મીઠો પવન હૈયા.
સરોવરમાં છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડી એ સ્નાન કરે છે. ઘડીકમાં કમળવનમાં ઘમસાણ મચાવે છે. ઘડીકમાં સૂંઢ ઊંચી કરી ઘેરા નાદે આનંદનો ચીત્કાર કરે છે. કાગડી બોલી ઊઠે છે, મારાં ઈંડાનો નાશ કરનારો આ જ દુષ્ટ હાથી. બીજા સાક્ષીઓ પણ સૂર પુરાવે છે.
બાજ સરદાર હવામાંથી તીરવેગે હાથી પર ખસે છે. એની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે. એ છળી ઊઠે છે. ત્યાં તો બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે. ઊંચી સૂંઢે અને ઊભી પૂંછડીએ નાસવા માંડે છે. બાજસેના પીછો પકડે છે.
સામે માર્ગ ખુલ્લો છે. પાછળ બાજ સેનાનો હલ્લો છે. હાથીને કશો સહારો નથી. બચવાનો એકેય આરો નથી. દોડ્યો જાય છે. હાંફળતો ફાંફળતો દોડ્યો જાય છે. હિંમત એકઠી કરીને દોડ્યો જાય છે અને પાછળ દેહમાર કરતી બાજ સેના આવી રહી છે. લીલોડા વનની હદ પૂરી થાય છે. સામે ડુંગરની આડી દીવાલ ખડી છે. એ ડુંગરની પેલી બાજુ વેરાન છે. એ ડુંગરની સાંતળી ઘાટીમાંથી એ હાથી બહાર નીકળી જાય છે. અને એ આમ હાથી હદપાર થાય છે.
હાથી ભૈયા, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? રોજ સવાર સાંજ પેલા આંબાની ઘે ઘેરી ઘટામાંથી એ દર્દભર્યો અવાજ આવતો હતો. એ અવાજ ધોળી કબૂતરીનો હતો. હાથીની એ ધર્મની બહેન હતી. ભૈયાએ કરેલા અપરાધની એ ગમગીન હતી. એની હદપારીથી એ બેચેન બની હતી. એ ઘરઘડી મૂંગું મૂંગું કલ્પાંત કરતી હતી. દિવસો પર દિવસો વીતતા ગયા. શું કરવું એ એને સૂઝતું ન હતું.
એને એકાએક એક વિચાર આવ્યો. સવારનું પહેલું કિરણ ફૂટતાં જ એ ઊડી નીકળી. વન વટાવ્યું, ડુંગરની દીવાલ ઓળંગી પોતાના હાથી ભૈયાની શોધમાં એ નીકળી પડી.
આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડે છે. ધરતી પર ભાગ્યે જ કોઈ પ્રાણી આંખે ચડે છે. નાના નાના ઝાડવાં ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયો છે. એકાદ આછું પાતળું ઝરણું વહી રહ્યું છે. આખા વેરાન પટમાં એ એકલી જ આંખ ઠારતી લીલી પટ્ટી છે. એ પટ્ટીના ઝાડવાના આછા અધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો છે.
પોતે કરેલા પાપનો એને પસ્તાવો થાય છે.
એને કોઈકની પાંખોના ફફડાટનો ભાસ થાય છે. એ ઘેનમાંથી જાગે એ પહેલાં જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે, "હાથીભૈયા, હાથીભૈયા!" એ આંખ ઉઘાડીને જુએ છે તો સામે કબૂતરી આવીને એની સૂંઢ પર બેસી ગઈ છે. આશ્ચર્યથી અને આનંદથી બોલી ઊઠે છે, "કોણ? મારી કપૂરી બહેન?" અને એની આંખમાંથી બોર બોર જેવડાં આંસુ સરી પડે છે.
કબૂતરી કહે છે, ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું હતું પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો.
હાથી કહે છે, બહેન, જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો. હસવામાંથી ખસવું થઈ ગયું. આજે એનો મને ખૂબ જ પસ્તાવો થાય છે. હે બહેન, કાગડી મને માફી આપશે?
કબૂતરી કહે છે, તારા પાપનો તને પસ્તાવો થયો છે? એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે? તું કાગડીની માફી માગવા તૈયાર થયો છે? મારા મનમાં એક વિચાર આવે છે. હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારે માટે દયાની યાચના કરું. સાચા દિલનો પસ્તાવો કરનારને માફી મળે જ છે.
અને કબૂતરી ઊડીને સીધી રાજા ગરુડ પાસે પહોંચી ગઈ. ગરુડે કબૂતરીની વાત સાંભળી. એણે હાથીની હદપારની સજા માફ કરી.
હવે હાથી પોતાના વનમાં પાછો ફરે છે. એના માથા પર ધોળી કબૂતરી બેઠી છે. હર્ષના ગીત ગાતી કબૂતરી એને પેલા આંબાની વાટે દોરે છે. ધીમી ગતિથી આંબા નીચે આવીને ઊભો રહે છે. એ ધીમેથી સૂંઢ ઊંચકે છે અને લાંબો ચિત્કાર કરે છે. એ ચિત્કારથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે. ઝાડના ઝુંડમાં ગર્જનાના પડઘા પડે છે અને મીઠા અવાજે ગાતી કોયલ હાથીને માથે આવીને બેસે છે.